ભરૂચ જિલ્લામાં ઉનાળાની ઋતુ માંડ શરૂઆત થઈ છે ત્યાં જ તો આગ લાગવાના એક બાદ એક બનાવો સામે આવી રહ્યા છે. જિલ્લામાં ઔદ્યોગિક એકમો, લાકડાના ગોડાઉનો સહિત વાહનોમાં આગ જેવી ઘટના જાણે કે દિવસેના દિવસે સામાન્ય બનતી જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. તેમાં વધુ એક ઘટના સામે આવી હતી. ભરૂચ શહેરના મહમ્મદપુરાથી લીમડી ચોક તરફ જવાના માર્ગ પર આવેલ એક લાકડાના ગોડાઉનમાં આજે બપોરના સમયે અચાનક ભીષણ આગ ફાટી નીકળતા સ્થાનિકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ગોડાઉનમાં લાગેલી વિકરાળ આગની જ્વાળાઓ અને ધુમાડા દૂર દૂર સુધી નજરે પડતા એક સમયે સ્થાનિકોના જીવ તાળવે ચોંટ્યા હતા. ઘટનાની જાણ અંગે ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગમાં કરવામાં આવતા ફાયરના લાશ્કરો લાઈવ બંબા સાથે તાત્કાલિક ઘટના સ્થળે જવા માટે રવાના થયા હતા. જે બાદ લાકડામાં લાગેલ ભીષણ આગ ઉપર પાણીનો મારો ચલાવી તેને કાબૂમાં લેવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક માહિતી મુજબ લાકડાના ગોડાઉનમાં લાગેલી આગમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જોકે લાકડાનો મોટો જથ્થો બળીને ખાખ થઈ જતા ગોડાઉન સંચાલકને મોટી નુકસાનીનો અંદાજ લગાવાઈ રહ્યો છે.